ભારત પાકિસ્તાન વચ્ચે અત્યારે તણાવભરી પરિસ્થિતિ ચાલી રહી છે, ત્યારે સુરત હાઈ એલર્ટ મોડ પર છે. ત્યારે સુરતમાં કલેક્ટર ઓફિસ ખાતે વોર રૂમ શરૂ કરી દેવામાં આવ્યો છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે હાલ યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ છે, ત્યારે સુરત શહેરને એલર્ટ કરવામાં આવ્યું છે, જેને ધ્યાનમાં લઈ કલેક્ટર ઓફિસ ખાતે વોર રૂમ શરૂ કરવામાં આવ્યો છે. આ વોર રૂમ ભૂમિદળ, નૌકાદળ અને એરફોર્સ સાથે સંપર્કમાં રહેશે તથા સુરત પોલીસ કમિશનર પણ સીધા સંપર્કમાં રહેશે. સુરતના અઠવામાં વોર રૂમ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં અલગ અલગ જે ટીમો છે તે ટીમો દ્વારા દરેકે દરેક ગતિવિધિઓ ઉપર નજર રાખવામાં આવી રહી છે. ખાસ કરીને જે દરિયાઈ પટ્ટી ઉપર વોચ રાખવામાં આવી રહી છે. જો શંકાસ્પદ વ્યક્તિ અથવા તો વસ્તુ જણાય તો તાત્કાલિક ધોરણે નજીકના જ પોલીસ સ્ટેશનમાં જાણ કરવા માટે પણ અહીં સૂચના આપવામાં આવી છે. આ વોર રૂમનું રિપોર્ટિંગ સીધું ગાંધીનગરના વોર રૂમને કરવામાં આવી રહ્યું છે.
District Emergency Operation Centre, Collector Office, Surat ત્રણસો પાસઠ દિવસ ચોવીસ બાય સાત ચાલુ હોય છે અને તમામ ડિપાર્ટમેન્ટ સાથે કોમ્યુનિકેશન સાધનોથી સજ્જ હોય છે. અહીંયા સ્ટાફ અવેલેબલ હોય છે અને જે કોઈ પણ મેસેજ આવે એના અનુસંધાને જે કોઈ સુરક્ષાના ઉપાયો કરવાના હોય છે, કોઈ પણ કુદરતી, માનવ સર્જિત આપત્તિમાં, તે અન્વયે કાર્યવાહી કરવામાં આવે છે.
હાલ આ તણાવભરી પરિસ્થિતિ વચ્ચે કઈ કઈ અ, જે અ, જે એજન્સીઓ છે તેમની સાથે સંપર્ક કરાયો છે?
અ, જે અમને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા સૂચના મળે છે એ મુજબ અત્રેથી જે કોઈ એજન્સી સાથે સંપર્ક કરી શકાય, એમની સાથે સંપર્ક કરી અને સુરક્ષાના યોગ્ય ઉપાયો કરવામાં આવે છે.